છોટાઉદેપુરના સાંસદ જશુભાઈ રાઠવા અને ધારાસભ્ય રાજેન્દ્રસિંહ રાઠવાએ સુખી ડેમની મુલાકાત લીધી હતી.
રાજ્ય સરકાર હસ્તક અતિ મહત્વના સુખી ડેમના એની જે સપાટી છે એકસો સુડતાલીસ પોઈન્ટ પચીસ મીટર થવાના કારણે છ જેટલા ગેટ આજે એક વાગે ખોલવામાં આવ્યા છે અને એંસી સેન્ટીમીટર જેટલા આ છ ગેટને ખોલવામાં આવ્યા છે અને એ પ્રમાણે પંદર હજાર ક્યુસેક ઉપરાંતનું પાણી આજે ભારજ નદીમાં આ ગેટ ખોલવાથી વહીને જવાનું છે. અને વરસાદ ગઈકાલે રાત્રે અને સવારથી લગભગ છ વાગ્યાથી બાર વાગ્યા સુધીમાં ભારે વરસાદ થવાના કારણે અને ઉપરવાસમાંથી પાણીની આવક થવાના કારણે આ દરવાજા ખોલવાની જરૂરિયાત ઊભી થઈ છે. અને આ ગેટ જ્યારે ખોલવામાં આવ્યા ત્યારે છોટાઉદેપુર લોકસભાના સાંસદ આદરણીય જશુભાઈ રાઠવા સાહેબે પણ અહીંયા હાજરી આપી અને એમની હાજરી અને સૌ અધિકારીની, પત્રકાર મિત્રોની સૌની હાજરી વચ્ચે આટલું પાણી અત્યારે વહી રહ્યું છે.
નીચાણવાળા ગામોમાં કોઈ સંકટ ખરું, કોઈ સ્થળાંતર કરવાનું?
ના, એવા કોઈ પ્રશ્ન આવે નહીં, કારણ કે એટલા હેવી ખોલવામાં આવ્યા નથી અને નદીની અંદર પણ લિમિટેડ પ્રમાણમાં જ પાણી જઈ રહ્યું છે.
લોકોને કોઈ અપીલ?
આ લોકોને બે ત્રણ દિવસથી અપીલ કરવાનું, સવારે પણ અપીલ કરવામાં આવી, ગઈકાલ ગઈ સાંજે પણ નક્કી જ હતું કે આવતીકાલે સાંજે પાંચ વાગે ખોલવામાં આવશે, પરંતુ વધારે થઈ જવાના કારણે આ એક વાગે અત્યારે લિમિટ પ્રમાણમાં પાણી ખોલવામાં આવ્યું.